રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે Khetini Duniya. આજે આપણે મુલાકાત કરવાના છે અમરેલી જિલ્લો, બગસરા તાલુકો અને લુંઘિયા ગામ, અનિલભાઈ વઘાસિયાની વાડી આપણે આવ્યા છીએ. આજે આપણે એના જીરુની અંદર જે કંઈ પ્રોબ્લેમ આવ્યો હતો અને એનું કઈ રીતનું સોલ્યુશન થયું એની આજે આપણે વાત કરવાના છીએ. તો અનિલભાઈ, તમારા જીરુમાં કઈ રીતનો પ્રોબ્લેમ આવ્યો હતો?
આ જીરામાં કાળીયો આવી ગયો હતો અને છોડ ઊંધા પડવા મળ્યા હતા.
હમ હા,
પછી એમાં અને ક્યાંક છોડ હસોડા વિયા પણ ગયા હતા.
બરાબર છે.
અને પછી આપણે સાર્થક ટાટાનું સાર્થક માર્યું હતું.
હમ
એનાથી બીજે દિવસે જ આપણને એમ લાગવા મળ્યું કે ના નાનું રિઝલ્ટ આવી ગયું હતું.
હમ
અને બીજે ત્રીજે દિવસે તો કમ્પ્લીટ પાછા હતા એવા છોડ થઈ ગયા.
બરાબર.
અમુક જે હાવ ભૂરા થયા હતા એ છોડ વિયા ગયા અને જે ઊંધા પડ્યા હતા એ કમ્પ્લીટ થઈ ગયા.
હા, હમ અત્યારે તમારું જીરું તમને કેવું લાગે છે હવે?
હા, અત્યારે અમારું જીરું ટોપ ટેન જીરું થઈ ગયું છે.
બરાબર. હા,
એક રાઉન્ડ હજી સાર્થકનો કર્યો છે
બરાબર. હા,
અને હજી એક કરવાનો છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, હું તમને એ વાત કહેવા માગું છું કે અનિલભાઈનું જીરું અત્યારે સાઠથી પાંસઠ દિવસનું થયું છે. જેણે પિયત આપ્યા પછી એને લીલો હુકારો આવ્યો હતો અને અમુક જગ્યાએ કાળીયો આવી ગયો હતો. તો ખેડૂત મિત્રો, અનિલભાઈએ ટાટા કંપનીની જે સાર્થક પ્રોડક્ટ આવે છે, જેમાં ક્રેસોક્સી મિથાઇલ અને ક્લોરોથારો નીલ આવે છે, જેનો ઉપયોગ એણે કર્યો હતો, એને ખૂબ સારું એવું પરિણામ મળ્યું. કોઈ પણ ખેડૂતને જીરાની અંદર કાળિયાનો પ્રોબ્લેમ હોય તો ટાટા કંપનીની જે સાર્થક છે એનું પંદર લીટર પાણીની અંદર ચાલીસ ગ્રામનું માપ રાખીને તમે કરશો, કાળીયો જ્યાં હોય ત્યાં અટકી જશે. તો ખેડૂત મિત્રો, જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરો, જેથી એને પણ ઉપયોગી માહિતી મળી રહે. નવા વિડીયો સાથે ફરી મળીશું.